ગાઈસ, ડીશ લઈએ છે આપણે. તો ગાઈસ, તમે જોઈ શકો છો જમવાનું. હેલો દોસ્તો, બધાને જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં જશો. તો આ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. આજે આનાથી શરૂઆત કરી છે. તમે જોઈ શકો છો હિરલ શું કરે છે, ખીચડી વઘારે છે. તો મારે હજી ફ્રેશ થવાનું બાકી છે ને આજે જવાનું છે હું એક ફ્રેન્ડના ચોલ્લામાં, તો આપણે ત્યાં જઈને મળીએ. ત્યાં સુધી બાય બાય. આ છે અમારા પાર્થિવભાઈ. હવે જમવા જઈએ છીએ અમે, તો બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવું બધું. ગાઈસ, ડીશ લઈએ છીએ આપણે. તો ગાઈસ, તમે જોઈ શકો છો જમવાનું આઈટમ, ભૂંગળા છે, ચકતા છે, શાક છે, ખમણ છે. આ છે મારો ફ્રેન્ડ પૃથ્વી, જમે છે. તો આપણે બી જમી લઈશું હવે. તમે જોઈ શકો છો હજી ચાલે છે. ગાઈસ, મેં જમીને આવી ગયો છું. તો આજે જ મારે જોબ જવાનું છે, તો હીરો બ્લોગ બનાવશે, તો બ્લોગને સ્ક્રિપ્ટ ના કરતા આખો જોજો. તો આપણે મળીએ કાલે. તો તમે જુઓ, આ મારે જોબ જવાનું છે, થેલો પેક કરે છે. તો જઈએ છે આપણે, તો મળીએ.
તો વિષ્ણુ ગયા જોબ અને વાગ્યા છે ચાર, તો મેં કચરો વારી લઉં. તો ઉપરથી શરૂઆત કરીશું આપણે. ચાલુ કરી દઈએ હવે વારવાનું. કચરો વાર્યો, બધો બહુ કચરો નીકળ્યો છે. જો તમે કચરો, હવે એને ફેંકવા જાઉં છું બહાર. કઈ સાઈડ? એ ઓય આપા આપા પાણી જોવા આ. તો પાછું આપણે મૂકી દઈશું એની જગ્યા ઉપર. હવે ખરી સોડની તો ઓઢણી ઓઢીને જઈશું અહીંયા નીચે દુકાને. પપ્પા થોડોક આરામ બી કરે. દીધું છે, પાણી આવ્યું હતું તો એમાં.
જો સો રૂપિયા મળી ગયા આપણને તો મહેમાન પાસેથી. કાનમાં બહુ જ કચરો પડ્યો છે કે જુઓ તમે, સાફ કરી દઉં મેં સાઉન્ડથી, સાઉન્ડ કરી દઉં પછી મળીએ. લાગી છે ભૂખ, શું ખાવું? કુરકુરે ખાઈશું આપણે. તોડી દઉં મેં. ચટાકા પટાકા, ચાલો તમે બી ખાવા. તો હું ખાઉં છું. પૂરા થઈ ગયા, હવે પીસ પાણી તો પીને મૂકી દીધું. બેસીશું હવે અહીંયા.
I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.